મિત્રો, તમારા દરેક લોકો માટે Mister Butler soda maker machine લઈને હું આવ્યો છું. આ નાનું એવું મશીન છે અને કિચનમાં તમે જાતે સોડા બનાવી શકો છો અને આનું વજન પણ ખૂબ ઓછું છે. તમે કોઈ પણ જગ્યા પર બહાર ફરવા જાઓ ને તો પણ કોઈ પણ જગ્યા પર એને કેરી કરીને લઈ શકાય એવું આ સુંદર મજાનું soda maker machine છે. સોડા કઈ રીતે બનશે અને બીજા કયા ખાસિયત છે એ પણ તમને બતાવું. ટોટલ ચાર કલર છે, બ્લુ કલર છે, ઓરેન્જ કલર છે, વ્હાઇટ કલર છે અને બ્લેક કલર છે. તો મિત્રો, કઈ રીતે વાપરવું કે ભાઈ અહીંયાથી આપણે ઇઝીલી એમ કહી શકાય ઓપન થઈ જશે અને અહીંયા સિલિન્ડર આવે છે જેને તમે ઇઝીલી આ રીતે કરી અને અહીંયાથી અલગ કરી શકો છો. જ્યારે તમારે આમાં ફિલઅપ કરાવવાનું હોય છે, અહીંયા આટા જ આવે છે એટલે સીધું આ રીતે તમે અલગ કરી શકો અને અહીંયા ને અહીંયા પાછું આ રીતે પાછું મૂકી એટલે કહી શકાય કે ઇઝીલી તમે અહીંયા ફિટ પણ કરી શકો. આટા જ આવે છે એટલે આ રીતે ફેરવીને તમે પાછું એડ કરી શકો, લાઈક પાછું તમે આને આ રીતે બંધ કરી શકો. કેટલું ઇઝી છે. તો મિત્રો, ઘરે જેમ રાંધણ ગેસનો સિલિન્ડરમાં આપણે ગેસ ફિલિંગ માટે આપીએ છીએ એવી રીતે તમે આ નાનકડા મશીનની અંદર જે ગેસ હોય છે એને રિફિલિંગ કરાવી શકો સિલિન્ડરમાં અને એનું એકદમ નોમિનલ એમાઉન્ટમાં તમે કરાવી શકો છો. મશીનની સાથે ટોટલ બે બોટલ હોય છે. પાંચસો એમએલ અત્યારે અંદર હતી જે મેં બહાર કાઢી અને આ વન લીટરની બોટલ છે, એમાં મેં ઠંડુ પાણી ભરી લીધું. હવે સોડા કઈ રીતે બનશે એ પણ બતાવું. સોડા બનાવીએ, બહુ જ ઇઝી છે. અહીંયાથી ઓપન થઈ જશે. વાહ! અને હવે હું આ જે બોટલ છે આપણે જે ભરી હતી ઠંડા પાણીથી એ હું આમાં સેટ કરી દઉં. અહીંયા એના આટા લગાવી દેવાના હોય છે. ચાલો આપણે જુઓ તમે, આ અમારી સોડા બનવા માટે તૈયાર. ઠનઠનાન. આ રીતે સીટી વાગે એટલે સમજી લેવાનું કે તમારી સોડા બની ગઈ છે. હવે ધ્યાન રાખવાનું છે મિત્રો, આ રીતે મેં ઓપન કર્યું, જુઓ તમે ગેસ રિલીઝ થઈ ગયો, અવાજ આવી ગયો આ રીતે. હવે આપણી તૈયારી થઈ ગઈ છે. ચાલો આપણે આપણી સોડા અલગ કરીએ. સેમ અહીંયા આટા આપેલા હોય છે બોટલના. વાહ, જુઓ તમે બુલબુલા બોલી ગયા છે સોડામાં. હવે મજા આવી જશે પીવાની. ઠનઠનાન. ત્રણ ગ્લાસ મૂક્યા છે. વાહ, જુઓ તમે બુલબુલા બોલે છે એમ જુઓ, મીઠું ને લીંબુ ને તમને જે મજા આવે ને અને એવો ફ્લેવર નાખીને તમે બનાવી શકો. ચાલો એક વખત હું પી લઉં. સ્ટ્રોંગ બનાવી છે મસ્ત. મને સ્ટ્રોંગ સોડા બહુ પસંદ છે.
હવે મીઠું લીંબુ અને એક સોડા બનાવીશ અને હું તમને આમાં ફ્લેવર વાઇઝ પણ બનાવીને બતાવું. અને મિત્રો, યાદ રાખવાનું કે બોટલની અંદર ખાલી ને ખાલી ઠંડુ પાણી ભરવાનું છે. આમાં કોઈ જાતનો ફ્લેવર એડ નથી કરવાનો કે નથી લીંબુનો રસ એડ કરવાનો કે નથી કોઈ પણ જાતનો મસાલો નાખવાનો, ખાલી ઠંડુ પાણી. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. જે કાંઈ તમારે પેતરા કરવા હોય ને એ માની લો કે ગ્લાસમાં જ કરવાના. માની લો કે હવે આમાં લીંબુ નાખો, મીઠું નાખો કે ફ્લેવર એડ ઓન કરો, એ બધું ગ્લાસમાં પાણીને આપણે સોડાવાળી કરી નાખી છે. હવે આપણે સાઈડમાં લઈ લઈએ, લીંબુ નાખીને ફ્લેવર નાખીને પણ તમને બતાવું. ફ્લેવર વાઇઝ રેડી કરી નાખી છે, ઓરેન્જની રેડી કરી છે સિરપ નાખીને. જુઓ તમે, હવે હું આ સોડા બનાવેલી હતી એ નાખી દઉં. જલજીરા ફ્લેવર છે, વાહ, જીરા ફ્લેવર એ મારે બની ગયો છે રેડી. અને આ છે લીંબુ, લીંબુને મસાલાવાળી સોડા, મસાલા સોડા બનાવી નાખી. અને આ મારી સાદી અને પ્લેન સોડા છે. જો છાશ હોત તો હું આમાં એડ કરીને મારી છાશ સોડા પણ બનાવી નાખત. ચાલો, અલગ અલગ ફ્લેવર રેડી થઈ ગયા છે. બધાનો ટેસ્ટ કેવો આવે ને એ પણ હું તમને બતાવું. ઉનાળામાં ઓરેન્જ સોડા તો જોઈએ જ, પ્રોપર ટેસ્ટ. પ્લેન સોડા તમને પીને બતાવી, જીરા સોડા પી લો, પ્રોપર. અને ખાસ મારી ફેવરિટ લીંબુ સોડા મસાલાવાળી, જોરદાર. મિત્રો, Mister Butler soda maker made in India product છે. એ વસ્તુ મને સૌથી સારી અને સૌથી ખાસ લાગી. આપણે જ્યારે સોડા બનાવી નાખીએ છીએ પછી આપણે ઉપર જ્યારે બૂચ લગાવી દઈએ ને, અને પછી એને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો. જ્યારે તમને સોડા પીવાનું મન થાય, ખાલી બૂચ ખોલો, એઝ it is આપણે જે રીતે બિલ્લુથી કરતા હોય છે એ જ રીતે તમે આ સોડાનો મજા લઈ શકો. ઓવરઓલ બેસ્ટ છે. સ્ક્રીન ઉપર ફોન નંબર આપ્યો છે, હોલસેલ રેટમાં હોલસેલરોને મળી જશે. અત્યારે ગરમીના દિવસો ચાલી રહ્યા છે અને આનો ઉપયોગ કઈ રીતે કરવો એ બધી જ વસ્તુની માહિતી મેં તમને આપી છે. સ્ક્રીન ઉપર ફોન નંબર આપ્યો છે, વિશેષ માહિતી લઈ લ્યો. હોલસેલના રેટમાં હોલસેલના વેપારીઓને મળી જશે. જેમને પણ ખરીદવું હોય ને આવડું આ soda maker machine, Mister Butler soda maker machine, જેમને પણ ખરીદવું હોય એને સ્ક્રીન ઉપર ફોન નંબર આપ્યો છે, આજે જ વાત કરી લ્યો ને સંપૂર્ણ માહિતી મેળવી લ્યો.